તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાનો છે જે દિવાળીના કોડિયા આવે છે. તો આપણે જોઈએ, કોડિયાનો બહુ મોટો સરસ મજાનો ઢગો છે ને ભાઈ સરખા કરી રહ્યા છે. તો અત્યારે શું તમે આ કોડિયાના શું ભાવ છે કોડિયા બધા?
કોડિયા અલગ અલગ સાઈઝમાં અલગ અલગ ભાવ હોય છે. જેમ કે આ કોડિયું તમે જોઈ શકો છો, આ 3 રૂપિયાવાળું છે. આનાથી નાનું થોડું 2 રૂપિયાવાળું આવે છે, પછી 1.5 રૂપિયાવાળું આવે છે. સાઈઝ પ્રમાણે ભાવ હોય છે આમાં.
અલગ અલગ ભાવમાં બનાવો છો એમ ને?
હા, અલગ અલગ ભાવ.
તો એવી ઘણી બધી આઈટમ તમે બનાવો છો.
હા, માટીની હરેક જે નાની નાની કટલરી હોય એમાં અમે હરેક આઈટમ બનાવીએ. લોટો, ધૂપડિયું, લોટિયું છે, પછી કુલડી હોય છે, પછી દહીં જમવાની હાંડી હોય છે.
બહુ સરસ. થોડા નજીકથી બતાવજો કોડિયાને.
હા, જુઓ તમે.
તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો તેનો કલર બહુ સરસ. અને એવી ઘણી બધી આઈટમ તમે બનાવતા હશો.
હા, ઘણી બધી આઈટમ બનાવીએ છીએ અને આજે અમારે માટીના જે નાના નાના લોટિયા કહીએ એનું કલર કામ પણ ચાલુ છે. તો તમે તે પણ વિડીયોમાં લઈ અને આપણા ચાહક મિત્રોને બતાવી શકો છો કે માટીના વાસણ છે અને કલર કામ કેવી રીતે કરવામાં આવે છે.
તો મિત્રો, આપણે એ પણ જોઈએ. પાછળ તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના નાના મોટા માટલા બહાર કાઢ્યા છે તડકાની અંદર. જો બરાબર તપી જાય એના પછી તેના ઉપર કલર કામ કરવામાં આવે છે. તો ચલો આપણે એ પણ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો કલર કામ લાગી રહ્યો છે. તો અત્યારે શું કરી રહ્યા છો તમે? નાના માટલા ઉપર કલર કામ ચાલુ છે?
હા, આ નાના માટલા છે, એના ઉપર આજે અમે કલર કામ કરીએ છીએ.
કલર કામ કરો છો એમ ને?
હા, અમારે ભઠ્ઠી પકાવવાની છે કાલે, એટલે જે આટલા બધા માટલા સુકાવા કાઢ્યા છે ભઠ્ઠી પકાવવા માટે, જે આજે સુકાઈ જશે તો કાલે ભઠ્ઠી ભરવામાં આવશે.
અચ્છા, એમ છે. તડકામાં એકદમ સૂકી જાય અને પછી તમે કલર કામ કરો છો?
હા, સુકાઈ જાય એના પછી જ એને કલર કામ થાય છે.
એવું છે એમ ને?
હા.
બહુ સરસ. તો આના નાના મોટા પણ ગોલ્ડન કલરમાં હોય છે અને ચાકડા ઉપર પણ બનાવો છો, જે કલર કામ થતા હોય છે ચાકડા ઉપર પણ કરી શકો છો તમે.
હા, કલર કામ ચાકડા ઉપર પણ થાય, પણ અમે આ નાના માટલા હાથથી જ કલર કરીએ છીએ.
જે પાણી પીવાના માટલામાં એવા ઘણા બધા જોયા છે કે ચાકડા ઉપર પણ કલર કામ થતો હોય છે.
હા, એને પોલિશ લગાવવામાં આવે છે, જે મણકા ઘસીને એને પાલિશ કરવામાં આવે છે એટલે એને.
જે પેલા પથ્થર જેવા ગોળ આવે ને તમે તમારી ભાષામાં મણકા બોલો છો એમ ને?
હા, પથ્થર પથ્થર. હા, એને પથ્થરના મણકા આવે છે, એનાથી એને પાલિશ લાવવામાં આવે એટલે એને ચાકડા ઉપર લાલ કલર કરીને પાલિશ કરવામાં આવે.
એવું છે એમ ને?
હા.
તો મિત્રો, સામે પણ કલર કામ ચાલુ જ છે, એ પણ તમે જોઈ શકો છો. એ મોટી સાઇઝના માટલા છે, અહીંયા પણ તમે જોઈ શકો છો. તો અહીંયા પણ જે કલર કામ ચાલુ છે તે મોટી સાઇઝમાં છે. અહીંયા જે આપણે પહેલાં જોઈએ નાની સાઇઝના હતા. તો અહીંયા પણ જોઈ લઈએ. તો આ રીતે કલર કામ થાય છે. તો મિત્રો, અહીંયા પણ તમે જુઓ છો સરસ મજાની ભઠ્ઠી પણ પાકી ગઈ છે અને અંદરથી માલ કાઢવામાં આવી રહ્યો છે બહાર. તો અહીંયા જે સરસ મજાના જે અત્યારે તમે કોડિયા પણ બતાવ્યા હતા અને અત્યારે જે આ નાના મોટા માટલા છે પકવેલા.
હા, તમે અત્યારે જે કલર કામ જોયું છે આ જ માટલા ઉપર કલર કામ થતું હતું એટલે કે આ પાકા છે.
અચ્છા, આપણે જે હા, આજે અત્યારે આપણે બધા જોયા તે તમારા હાથમાં છે જ.
હા, એ અત્યારે અને આ પાકીને કમ્પ્લીટ વેચવા માટે રેડી છે, તૈયાર થઈ ગયા છે અત્યારે.
જે સરસ. તો મિત્રો, અત્યારે આપણે જે કલર કામ લાગી રહ્યો હતો તે અત્યારે ભઠ્ઠીની અંદર પકવેલા બહાર કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો સરસ મજાના.
રેડી.
અને જ્યારે અમે ભઠ્ઠી પકવીએ ત્યારે તમે જે આ રાખ જોઈ શકો છો, અહીંયા લાકડા રાખવામાં આવે છે અને આ લાકડા જે છે આ બધા માટીના વાસણ અહીંયા મૂકેલા હોય એ પકવે છે.
હા,
અને નીચેના જે અમે ભઠ્ઠીની નીચે લકડું રાખીએ, નીચેનો બધો માલ પકવે છે.
અચ્છા, અને આ કાળા ડાઘ પડવાનું કારણ?
એ લકડાનું કારણ છે, અહીંયા લકડા મૂકવામાં આવે છે એટલે લકડું જ્યારે બળે ત્યારે આ કાળા ડાઘ પડે છે.
અચ્છા, વધારે લકડું થોડું તેજ થઈ જાય તો એના માટે ડાઘ પડી જાય છે.
હા, અને લકડું તેજ જ રાખવું જોઈએ. તમે અવાજ પણ સાંભળો માટીના, મારા એક પણ નંગ એવું વીક પાકેલું ન હોય, જબરદસ્ત પાકેલું હોય, જુઓ તમે.
સરસ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું તાંબા જેવું વાગે છે, માટીનું વાસણ છે છતાં પણ તો બહુ સરસ મજાનો પાક છે. અને જો પણ અમારા દર્શક મિત્રોને જે પણ માટીનું કામ કરતા હોય એમને માટીના વાસણ જોતા હોય તો કઈ જગ્યાએ આપવું એનો એડ્રેસ અને નંબર બતાવી શકો છો તમે?
તો અમારું એડ્રેસ છે, અમારો બનાસકાંઠા જિલ્લો છે, પછી ડીસા તાલુકો, જેરડા, ધાનેરા ઉપર ગામ જેરડા આવેલું છે.
હા,
અને નંબર છે 9978266722, અબ્દુલભાઈ નામ છે. કોલ કરીને આવી શકો છો તમે અને કોલ કરીને જ આવવાનું રહેશે. સ્ટોકમાં માલ હોતો નથી, પહેલેથી ઓર્ડરથી બનાવવામાં આવે છે. અને આ જે તમે માલ જોઈ શકો બધો ઓર્ડરનો જ છે.
અચ્છા, એકવાર ફરી નંબર બોલો. 99782 99782 66722 ઉપર તમે મિત્રો કોલ કરીને આવી શકો છો, જે પણ માટીના વાસણ જોતા હોય.
66722.
પણ કોલ તમારે પહેલાં કરવાનો અને પછી જ અહીંયા આવવાનું રહેશે.
હા, હાજરમાં માલ હોતો નથી.
ડીસા જે ધાનેરા રોડ ઉપર ને ગુજરાત
હા, ડીસા ધાનેરા રોડ ઉપર જેરડા ગામ છે, જેરડા.
જેરડા ગામ છે. હા, વાંધો નહીં.
હા, અબ્દુલભાઈ નામ છે.
તો તમે જે પણ મિત્રો જોઈ રહ્યા છે, જે પણ વ્યાપારી લાઇનમાં જે પણ મિત્રો કામ કરતા હોય ભાઈ, જેને પણ માટીના વાસણ જોતા હોય તો કોલ કરી શકે છે અને એને એડ્રેસ તમને મળી રહેશે એના ઉપર. તો આપણે હવે ફરી મળીશું નવા વિડીયોમાં, બરાબર ને?
અમે આ તમે હા, વાંધો નહીં, નવા વિડીયોમાં અનેક વેરાયટી લઈને અમે આવતા રહીશું. સપોર્ટ કરતા રહેજો, લાઇક, સબસ્ક્રાઈબ ને ફોલો જરૂર કરજો દોસ્તો માટી કલાને.
સરસ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સરસ મજાનો. આપણે હવે 5 મિનિટ પૂરી થઈ ગઈ છે વિડીયોમાં, તો ફરી મળીશું નવા વિડીયોમાં. તો મિત્રો, આવા નવા નવા વિડીયો આપણે માટી કામના લઈને આવતા રહીશું. જે પણ વેપારી ભાઈઓ આપણા જોઈ રહ્યા છે ભાઈ, અને જે પણ માટીના વાસણનો ધંધો કરતા હોય તો આના જે નંબર એડ્રેસ આપ્યું છે એના ઉપર તમે કોલ પણ આપણે કરી શકો છો. ચલો, ઓકે ભાઈ.